હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં હિમાલય શેડની નીચે, કેમ કે અહીંયા થાય છે લાઈવ મગફળીની હરાજી, સામે જોઈ શકો છો, બરોબર? તો મિત્રો, રોજની જેમ આજે પણ આપણે લાઈવ બજાર ભાવ મગફળીના જોવા જવાના છીએ હરાજીમાં જઈને. આજે વાર છે બુધવાર છે, તારીખ 12/11/2025 અને આજની આવકની વાત કરું તો 6300 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક થઈ છે. કેવા રહેશે બજાર ભાવ આપણે લાઈવ હરાજીમાં જઈને જોવાના છીએ. એની પહેલાં ખાસ રિક્વેસ્ટ છે, આ ચેનલમાં પહેલીવાર વીડિયો જોતા હો, નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ અને આ વીડિયો તમે યુટ્યુબ પેજમાં જોતા હો તો ખાસ કરીને આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે બંનેમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ મળે છે. તો ખાસ કરીને ફોલો અને સબસ્ક્રાઈબ કરી લો અને એક દિલથી રિક્વેસ્ટ છે કે આ ચેનલને તમારી માનીને જ આગળ વધારો અને હર ખેડૂત સુધી વીડિયો પહોંચાડી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો શું ભાવ રહ્યો છે મગફળીનો, સિંગનો, કેવા રહેશે બજાર ભાવ. ખુલતા લાઈવ હરાજીમાં જઈ ને એકડે એકથી તમને બધા વકલ બતાવવાની કોશિશ કરું છું. ક્યાંથી વીડિયો જોવો છો ખાસ કમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં.
રૂપિયા બોલો 1050 ભાઈ.
51 કરો.
51, 52, 55, 60, 61, 62, 65, 70, 72, 1072 રૂપિયા બોલો 1072, 72, 74, 75, 78, 80, 1080 રૂપિયા બોલો 80, 80 રૂપિયા બોલો 1080.
કોણ છે ભાઈ?
બોલો જલ્દી. 1081, 82, 83, 84, 85, 86, 1086 રૂપિયા બોલો 1086, 86 છે. બોલો જલ્દી.
નાખ નાખ નાખ
1086 રૂપિયા બોલો 1088, 88, 89, 90, 91, 92, 93, 1093 રૂપિયા બોલો 1093.
નાખ નાખ નાખ
3 2 2 1093 આવી.
નાખ.
મિત્રો, 1093 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે.
865, 865 રૂપિયા બોલો કોઈ 865 રૂપિયા બોલો. 65, 64, 65, 70, 75, 78, 80, 82, 85, 90, 99, 899 રૂપિયા બોલો.
હાલે ભાઈ દેવાંગ.
99 ભાઈ. 899. આ 900, 900 રૂપિયા.
પૂરા કરી નાખો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 આપજો બસ ભાઈ. 911 રૂપિયા બોલો.
ઉભા રહો, 12 કરો.
12, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, દેવાંગભાઈ.
1000 ઉપર થાય.
935 રૂપિયા બોલો 933, ચોટા 34, 40 રૂપિયા બોલો 940, 41, 42, 45, 46, 48, 50, 51, 52, 50, 58, 958 રૂપિયા, 958, 59, 60, 61, 62, 63, 64, 65 રૂપિયા બોલો 965, 65, 965,
32 થઈ ગયા. આ 1000 ઉપર થાય મામા, એના ખ્યાલ છે. ઊંચું કોઈ ના કરવું, 41 કરો. એ નહીં મૂકે.
965 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સિંગની ક્વોલિટી જોઈ શકો છો, 20 કિલોનો ભાવ ગયો છે. આ વીડિયો હર ખેડૂત સુધી શેર કરતા રહેજો, જેથી કરીને એને ખબર પડતી રહે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીનો આવો ભાવ રહે છે.
78, 80, 82, 85, 90, 93, 90 રૂપિયા બોલો કે 990, 90 રૂપિયા બોલો 991, 92, 95, 99, 1001, 2, 3, 4, 5, 1005, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 28, 30, 32, 35, 36, 38, 40, 48 50 51 52 52 રૂપિયા બોલો.
ઊંચામાં શું છે ભાવેશભાઈ? એ ભાવેશભાઈ,
આપણા ત્યાં 1052 રૂપિયા બોલો. 1052, 1052 ને ત્રણ વાર 1052 રૂપિયા, 1052 રૂપિયા.
મિત્રો, 1052 રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 1052 રૂપિયા.
11 રૂપિયા બોલો, 911, 11 રૂપિયા બોલો, 911 ભાઈ બોલો. 12, 13, 14, 15, 18, 20, 22, 25, 28, 30, 32, 38, 40, 42, 48, 948 રૂપિયા બોલો, 948. 49, 50, 51, 52, 55, 58, 60, 61, 48, 70, 85, 78, 80, 81, 82, 85, 85 રૂપિયા બોલો, 985. આપણા ક્યાં આવે 85. તમારે વિશ્વાસ કે એમાં જવું વિશ્વાસ એન્ટરપ્રાઇઝ એન્ટરપ્રાઇઝમાં જતો.
મિત્રો, 985 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી આવી રીતની છે કાંક. ખાસ કરીને ફેસબુકની અંદર વીડિયો જોતા હો તો ફોલો કરી નાખજો આ પેજને અને હર ખેડૂત સુધી વીડિયો શેર કરી દેવા વિનંતી.
75, 78, 79, 80, 81, 82, 85, 89, 90, 91, 92, 1000, 1, 2, 3, 4, 5, 11, 11, 52, 12, 1012 રૂપિયા બોલો, 1012. 13, 14, 15, 16, 17, 17 રૂપિયા બોલો, 1017. ત્રણ વાર પાવર, 1017 રૂપિયા, 1100.
1017 રૂપિયા ભાવ.
62, 65, 78, 70, 75, 78, 80, 85, 90, 1100, 2000, 11, 12, 15, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા બોલો, 1124 રૂપિયા બોલો છે ભાઈ. 25, 1125 રૂપિયા બોલો, 1125. 26, 28, 28, 31, 32, 35, 36, 38, 40, 50, 45, 50, 50, 58, 59, 60, 1160 રૂપિયા બોલો, 1160 61.
મિત્રો, આ વકલનો 1178 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 32 નંબરની સિંગ છે.
હા, 1151, 52, 53, 54, 50, 56, 57, 58, 1160, 61, 65, 35, 32, 35, 64, 78, 69, 70, 1170 રૂપિયા બોલો, 1170 રૂપિયા બોલો, 1170, 71, 71 રૂપિયા બોલો, 72, 72, 74, 76, 78, 79, 80, 81, 82, 82, 1183, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 91, 1191, 92, 92.
કેટલા નંબરની સિંગ છે? 1192 રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો G20 સિંગ છે ક્વોલિટી. સોરી મિત્રો, 32 નંબરની સિંગ છે. જોઈ શકો છો સુપર ક્વોલિટી છે. 1192 રૂપિયા ભાવ હોય.
1 1 1 રફીકભાઈ, 1018,
19.
35, 36, 38,
મિત્રો, 1038 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો વકલ ક્વોલિટી.
1111, એ મનીષ ક્યાંની છે? ક્યાંની છે મનીષ? 1111, 1111 રૂપિયા. 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 1123 રૂપિયા અશોકભાઈ. 1123, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 1134 અશોકભાઈ. 35, 36, 37, 38, 39, 40, 41, 42, 45, 46, 47, 48, 1148, 49, 50, 51, 52, 53, 54, 50, 55, 1155, ત્રણ વાર 52.
1155 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો. ગિરનાર નંબર 4ની સિંગ છે, જોઈ શકો છો. 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
900 વાંધો નહીં આવે. 900, 900 રૂપિયા, 900, 900 રૂપિયા, 900, 900 રૂપિયા. 1, 2, 3, 4, 5, 11, 12, 15, 20, 21, 22, 25, 42, 32, 40, 48, 50, 52, 55, 58, 958 રૂપિયા બોલો. 58, 58 રૂપિયા, 958. 59, એ મહેમાન 60, 61, 65, 65, 68, 70, 72, 75, 78, 80, 980 રૂપિયા બોલો. 80, 80 રૂપિયા, 980 અશોકભાઈ. 81, 82, 85, 88, 89, 90, 91, 92, 95, 99, 1000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 23, 24, 25, 28, 30, 1030.
મિત્રો, 39 નંબરની સિંગ છે, 1030 રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો.
1, 2, 4, 11, 12, 15, 20, 22, 25, 28, 30, 40, 48, 50, 51, 52, 55, 58, 60, 61, 62, 70, 72, 75, 78, 80, 82, 85, 90, 90, 91, 92, 95, 95 રૂપિયા બોલો કે 995, 95.
995 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
1078, 79, 80, 85, 90, 91, 92, 99, 1100, 1, 2, 3, 4, 5, 6, 1106 રૂપિયા રફીકભાઈ. 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 23, 24, 25, 28, 30, 32, 35, 36, 38, 40, 42, 42 રૂપિયા બોલો કે 1142, 43, 44, 45, 46, 48, 50, 51, 1151, 52, 53, 54, 55, 55, ત્રણ વાર 52.
મિત્રો, 1155 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ક્વોલિટી.
ઓલો ઉબળક રાખજો અને વિશ્વાસ એન્ટરપ્રાઇઝમાં
20 કિલોનો ભાવ ગયો છે.
25, 26, 1226.
હું છો ભાવ? 1190 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો મગફળીની. એપીએમસી મહુવા હો.
1081, સારું છે ભાવેશભાઈ. 1081 રૂપિયા બોલો ભાઈ.
મિત્રો, 1081 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, વકલનો 20 કિલોનો ભાવ ગયો. મિત્રો, 1022 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી આવી રીતની છે કા. 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
60, 8 રૂપિયા બોલો, 960, 960.
મિત્રો, 960 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી.
હવે છૂટા છે. 6 રૂપિયા બોલો ભાઈ. 11, 12, 13, 14, 15, 15 રૂપિયા બોલો. 916, 915 રૂપિયા બોલો. હા, 16, 18, 16 રૂપિયા બોલો ભાઈ. 916 રૂપિયા તો 916, 916 ને ગુલાબી. હાલા લાઈન નાખી લે.
916 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
પલ્લેલું છે એમ કેજો, પલ્લેલું છે.
916 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ રીતની ક્વોલિટી છે. 20 કિલોનો ભાવ ગયો છે. જોઈ શકો છો, થોડુંક ભેજવાળું છે.